ઠંડીની એકદમ બેસ્ટ, સુપર ટેસ્ટી, સિમ્પલ અને સરળ રીતે આ ડીશ મળી જાય તો ખાવાની તો ખૂબ જ મજા આવી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી તુવેર. માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં ઠંડીમાં મળતી હોય છે અને આપણે આખા વર્ષ માટે એની રાહ જોતા હોઈએ છીએ. તો આજે એ જ લીલી તુવેરમાંથી આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે લીલી તુવેરના ટોઠા બનાવીશું અને સાથે ક્રિસ્પી બ્રેડ સર્વ કરીશું ને, તો આ રેસીપી તો ખાવાની તમને જોતાં જ મન થઈ જશે અને એક ડીશ જો તમે ખાઈ લેશો ને તો હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાની બધી રેસીપી ભૂલાવી દેશે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે તુવેરને બાફવાની છે. તો કુકર લેશું, એમાં 1 કપ લીલી તુવેરના ફ્રેશ લીલા દાણા અને સાથે 1 કપ પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી દઈશું અને હવે ઢાંકણ લગાવી તુવેરને બાફવા માટે બે વિસલ આપણે લગાવી લેશું. બે જ વિસલમાં તુવેર સરસ રીતે બફાઈ જશે. તો બે વિસલ થયા પછી કુકરને મેં ઠંડુ કરી લીધું. હવે ચેક કરી લેશું. જો તુવેર ન બફાણી હોય ને તો તમારે એને થોડીવાર એક વિસલ કરી લેવાની. અહીંયા મારી તુવેર સરસ રીતે બફાઈ ગઈ છે, દાણા પણ આખા છે. તો હવે આ તુવેરનું પાણી આપણે કાઢી લેશું અને હવે ટોઠાનો વઘાર કરવા માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન અજમા, જે પાચન તંત્રમાં આપણે પચવામાં મજબૂત કરશે. સાથે થોડા સૂકા લાલ મરચાં અને હિંગ એડ કરીશું. વઘારને સારી રીતે થવા દેશું. તો જીરું આપણું ગોલ્ડન કલર થઈ જાય પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી, તો મેં અહીંયા મીડિયમ સાઇઝની લીધી છે. તમે તુવેરના ટોઠા કેટલા બનાવો છો ને એના ઉપર તમારે ડુંગળી ડિપેન્ડ કરશે કેટલી લેવાની. હવે ડુંગળી હલકી સોફ્ટ અને ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાની છે. તો તમે ઠંડીની સિઝનમાં આવા તુવેરના ટોઠા ટ્રાય કર્યા છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે ઠંડીની સિઝનમાં ખાસ લીલું લસણ બહુ મળતું હોય છે અને આપણે બધા ખાતા જોઈએ છે. તો મેં અહીંયા લીલા લસણનો થોડો લીલો ભાગ અને સફેદ ભાગ બંને એડ કર્યો છે. જો લીલું લસણ ન હોય ને તો તમારે સૂકું લસણ એડ કરવાનું. હવે આદું અને મરચાંની પેસ્ટ મેં એડ કરી છે, તો 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરી મેં. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકાય. એને પણ મિક્સ કરી અને સારી રીતે સાતળી લેશું. હવે આ રીતે સતળાઈ જાય ને પછી આપણે એમાં ટમેટાની પ્યુરી, તો મેં 3 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા, મિક્સર જારમાં કટ કરી એડ કરી, બસ સિમ્પલ એની આ રીતની પ્યુરી તૈયાર કરી લીધી અને એને પણ એડ કરીશું, મિક્સ કરીશું અને 1 મિનિટ માટે પહેલાં આપણે ટમેટાને કૂક કરી લેશું. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે બધા મસાલા એડ કરીશું.
તો ગ્રેવી સરસ એવી થીક થશે તો ટામેટાની પ્યુરી જ એડ કરવાની, બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે. અને આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં સરસ એવી કૂક થવા લાગશે. તો આ રીતે કૂક થવા લાગે ને પછી આ રીતે એને થોડી વાર માટે છોડી દેવાની, એટલે એમાં જે પણ પાણી હશે ને એ બધું બળી જશે અને આ રીતે ડ્રાય થઈ જશે. હવે મસાલા એડ કરીશું. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, થોડું કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો, ફ્રેશ લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો તીખાશ તમને જોઈએ ને એ પ્રમાણે આપણે લીલું મરચું અને લાલ મરચું બંને એડ કર્યા છે, તો એ રીતે તમારે એડ કરવાનું. હવે બધા મસાલાની સારી રીતે રોસ્ટ કરી લેશું. આ રીતે થીક પેસ્ટ તૈયાર થઈ જશે, તમે જુઓ. અને મસાલા બળે નહીં એના માટે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર સાતળી લેશું. તો અહીંયા બધા મસાલા સારા એવા કૂક થઈ ગયા. હવે જે બાફેલી તુવેર હતી ને એ એડ કરીશું. તો જે કાળું પાણી હતું ને એ મેં કાઢી લીધું અને થોડું સાદું પાણી એડ કર્યું હતું. તમે જો કાળું પાણી ન થયું હોય ને તો એ જ પાણી એડ કરી શકો છો અને મિક્સ કરી લેશું. તુવેરના દાણા સરસ રીતે બફાઈ પણ ગયા છે અને આખા પણ રહ્યા છે, એટલે ખાવાની ખૂબ મજા આવશે. અને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરીશું. અહીંયા તમને જે ગ્રેવી છે એ પતલીથી જેવી રાખવી હોય ને એ રીતે તમે પાણી એડજસ્ટ કરી અને એડ કરી શકો છો. હવે એને 2થી 3 મિનિટ માટે આપણે કૂક કરીશું, પછી આ રીતે મિક્સ કરીશું. તમે જુઓ કેટલું પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસની ટોઠા તૈયાર થઈ ગયા છે ને. આ રીતે મિક્સ કરી લેવાનું. જો તમને ગ્રેવી જોઈએ ને તો તમારે એ રીતે એડજસ્ટ કરી લેવાનું. ફરીથી આ રીતે તમે જુઓ, તેલ ઉપર છૂટું પડી જાય ને પછી એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, મિક્સ કરી દઈશું. અને આ ટોઠાને આપણે પાવ સાથે સર્વ કરવામાં આવે છે, પણ તમે રોટલી ભાખરી સાથે પણ સર્વ કરશો ને તો પણ બહુ સરસ એવું લાગશે. તો હવે આપણે પાવ સાથે સર્વ કરવા માટે આપણે આ તુવેરના ટોઠાને સાઈડમાં મૂકીશું અને પછી પાવને શેકવા માટે આ રીતના તવા ઉપર બટર એડ કરીશું અને બટરને હલકું મેલ્ટ થવા દેશું. બટર સરસ એવું આ રીતે મેલ્ટ થઈ જાય. તમે બટરની જગ્યાએ ઘી કે માખણમાં પણ શેકી શકો છો, પણ પાવ બટરમાં બહુ સરસ એવા લાગે છે એટલે હું પાવને બટરમાં શેકું છું. સિમ્પલ આ રીતે આપણે સેન્ડવિચના પાવ લઈ લેવાના. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે, તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો. એક સાઈડથી ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે એને બીજી સાઈડ પણ સરસ રીતે બટર લગાવી અને ક્રિસ્પી કરી લેશું. તો એક સાઈડ આ રીતે શેકાઈ જાય ને એટલે આપણે બીજી સાઈડ આ રીતે ફેરવી અને એને પણ ક્રિસ્પી કરી લેશું. તો તમને જેવા પાઉં ક્રિસ્પી પસંદ હોય ને એ રીતે શેકવાના. અને આ રીતે બીજી સાઈડ પણ આપણે બટર છે એને મેલ્ટ કરી અને પાઉં સાથે સરસ રીતે શેકી લેશું. તો સરસ એવો ટેસ્ટ આવશે બટરનો અને પાવ છે એ ખાવાની ખૂબ મજા આવશે ટોઠા સાથે. તો આ રીતે મેં બંને પાવને સારી રીતે શેકી લીધા. બાકીના પાવ પણ આ જ રીતે શેકીને હું તૈયાર કરી લઈશ. હવે આ પાવને આપણે ટોઠા સાથે સર્વ કરવા માટે પહેલાં આપણે પ્લેટમાં તુવેરના ટોઠા સર્વ કરીશું. છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને? તો આ રીતે ટોઠાને સર્વ કરવાના, પછી ક્રિસ્પી પાવ સર્વ કરવાના અને સાથે લીલી કે સૂકી ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાનો, તો તમને જો ખાવા ટાઈમે પસંદ હોય ને તો લીંબુ થોડું એડ કરવાનું અને ઉપરથી આ રીતે ઝીણી કટ કરેલી ડુંગળી અને ફ્રેશ લીલા ધાણા, લીલું લસણ અને ઉપરથી આ રીતે સેવ પણ એડ કરવાની. એનાથી ટોઠાનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. અને પછી આ ડીશને તમારે સર્વ કરવાની. મહેમાનો કે ઘરમાં જ્યારે પણ તમને ખાવાનું મન થાય ને ત્યારે તરત જ આ બનાવજો અને ઠંડીની સિઝનમાં બેસ્ટ રેસીપી છે, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રેસીપી ટ્રાય કરો ને પછી મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે ટોઠા પાવ જરૂરથી બનાવજો. તો ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.